મિત્રો, જો આ ઉકાળો બનાવી રહ્યા છીએ. આ હવા.
હા.
આ શું છે?
લવિંગ, મરી, આદુ, અજમો બધું.
લવિંગ, મરી, આદુ, અજમો. એનો ઉકાળો બનાવીએ છીએ કે ચિરાગભાઈને શરદી થઈ ગઈ છે, એટલે આનો આપવાનો છે બાફ. બાફ આપવાનો, વરાળ આપવાની, પેલું ધાબળો ઓઢાડીને એની વરાળ આપવાની અને થોડું પીવડાવવાનું.
અને પીવાનું. અને પીવાય.
તો જો તમારે કોઈને શરદી થઈ હોય તો તમે પણ આ રીતનો ઉકાળો બનાવી શકો છો. ઉકાળો બની જશે થોડી જ વારમાં.
મીઠું હોય તો બહુ તીખો લાગે ને.
આ છે મીઠું.
તીખો લાગે ને એટલે.
આ ઉકાળો આ તો પેલામાં નાખવાનો પૂજા.
ચામાં.
પેલું નહીં, એક રસોઈનું. એટલે આ મારે જો બોલવાનું નહોતું ને બોલાઈ ગયું, બોલાઈ ગયું હું.
ભાઈ દેખર જાય કટ કર ના.
જો બરાબર ઉકળી રહ્યો. હા, મસાલો તો ઉપર તરે જ જાય હજુ તો.
એ તો બધો અંદર ડૂબી જાય.
જો આ બરોબર એકદમ લાલ થઈ જાય એટલે પછી એને ઉતારી દેવાનું. આહા, સુગંધ તો જોરદાર આવી રહી છે.
તે અંદર ઇલાયચી નાખી હતી.
હા, એલાયચી એ પણ નાખી અંદર. આ રીતનો ઉકાળો થઈ જાય છે. આ લાલ થવા માંડે જો, બરોબર થઈ જાય એટલે પછી
ઠંડો થાય પીવાનો.
ઉતારી દેવાનો. આ તૈયાર થઈ ગયો. લાય પેલું, લાય પેલું એ કોબળો લઈ લે, લઈ લે, બધું લઈ લે. ના પૂજા, આ રીતે અંદર વેડ દે, અંદર અંદર રાખ.
પીવાનું.
આ પીવાનું પછી, પેલા એનો બાફાલવાની. જલ્દી લાય ને કોબળો અંદર રહ્યો, લાય જલ્દી.
ચાદર બાદર જે હોય તારો નહીં રહ્યો.
જો મિત્રો, સરસ થઈ ગયો.
દૂસરો મારો ના.
જલ્દી લાય, એનું ઉઢાડી દેજે. બાફ લેવાનું ચાલુ થઈ ગયું છે. આવી રીતે બાફ લેવાનું હોય ને પછી કાબડો ને એ આમ ઓઢાડી દેવાનો. જો આવી રીતે ઉઢાડી દેવાનો. જો શરદી વર્દી બધું મટી જાય. જો ચોફેર બતાવી દઉં, જો એ જગ્યા નહીં.
મેકલા.
આ એની વરાળ લઈએ ને એટલે પછી શરદી મટી જાય. 5 મિનિટ સુધી લેવાની વરાળ એની.
હવે જો, હવે ખોલી દેવાનું, 5 મિનિટ થઈ ગઈ. બસ. હવે ગાળીને પીવાનું. બરે અલે, હાથ લઈ લે, ફોટો પાડવો. હવે પીવાનું. તારો નહીં લીધો.
કોપીરાઈટ આવી જાય.